શન હાથ ધરાયું હતું ઝઘડિયા પોલીસ સ્ટેશન વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ પોલીસ સ્ટેશન વિસ્તારના અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મારુ દ્વારા પોલીસ આવેલા પોલીસ દોરવામાં આવ્યું હતું આ અંગે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશન તથા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી મીણા અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે જ્યાં અકસ્માત સર્જાયો હોય તેવી જગ્યા ધોરણે ભીડભાડવાડી જગ્યાએ વાહન ચાલકો ચલાવતા હોય તેવા ચાવડા ઝગડીયા નાયબ પોલીસ અધિક્ષક શ્રી અજય કુમાર મીણા તેમજ ઝગડીયા પોલીસ સ્ટેશન ના પીઆઈ નીતિન ચૌધરી તથા જગડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો હોદ્દેદારો અને મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અબ્દુલ રોફ ખત્રી ન્યૂઝ સેવન ઇન્ડિયા